સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચરમાડી ગામમાં એક તણાઈ જવાથી મોત થયું છે. આ ઘટનાની વિગત માલધારી સમાજના ચાવડા કરણભાઈ કાનાભાઈ અને તેમના પુત્ર ચાવડા નરેશભાઈ દોલાભાઈ પશુઓ ચરાવીને પરત આવી રહ્યા હતા. ચરમાડી ગામની વાસણ નદીના પ્રવાહમાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક જ પુત્ર નરેશભાઈ પાણીના તેજ પ્રવાહમાં તણાવવા લાગ્યો હતો. ત્યારે પુત્રને બચાવવાના પ્રયાસમાં દાદા કરણભાઈ પણ નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. નદીના કાંઠે ઊભેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરીને દાદા અને પુત્રને બહાર કાઢ્યા. તેમને તાબડતોબ સારવાર માટે ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. જોકે હોસ્પિટલના ફરજ પરના તબીબ ડોક્ટર જિગ્નેશભાઈ કરજાણીયાએ બંનેને મૃત જાહેર કર્યા. દાદા પુત્રના મૃત્યુના સમાચારથી ચરમાડી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. ચુડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને નિવેદનો લીધા અને જરૂરી વિગતો નોંધીને વધુ તપાસ હાથ ધરી. બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યા અને પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ તેમના પરિજનોને સોંપવામાં આવ્યા. રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા, સુરેન્દ્રનગર.